પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય મત પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો દિલમાં ગળગળિયા થાય આવ બધી ભાઈ પ્રભુ ની માયા છે પ્રભુએ માયાનો બહુ ધ્યાન રાખતા થાય એવો અનુભવ મને નથી તમારા જેવા પરણા લાવને હોય બાય નસીબદાર છે અનુભવ નથી એ જ નસીબદાર છે બાકી તો તારિય બિલાડી આડી ઉતરતી હોય એક માણસ કુંભના મેળામાં પ્રાર્થના કરતો હોય છે હે પ્રભુ ન્યાય કરો કુંભના મેળામાં હંમેશા બે ભાયો છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની અને પતિ ઉપર તો ટ્રાય કરો પછી ખબર પડશે આ પરણેલાઓની વાતો વાંઠાઓ ને ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે

हा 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 वाह वाह <laughs> पत्नी कहे छे पति ने अगर भाई हे मारा प्राणनाथ ओ जो तुम्हें मैसेज होत ने जो तुम्हें मैसेज होत अपना तुमने कायम माटे मारा मोबाइल में सेव करيني राख वाह

પતિ કહે છે પત્ની ને કે હું પ્રિયા કાશ હું ગણપતિ હોત તો તું મને દરરોજ મારી આરતી કરતી મને લાડુ જમાડતી કેટલી મજા આવતી પત્ની પતિ ને કહે છે હા કે જો તમે ગણપતિ હોત તો દરરોજ તમારી પૂજા કરતી તમને લાડુ ખવડાવતી અને દર વર્ષે

એલા ભાઈ આજકાલની ભાઈઓ આપણું ક્યાં કયું માને છે એમને તો બસ રાજ હટ બાર હટ અને સ્ત્રી હઠ મને તો તોય ભણવાનું મન થાય છે ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે મે નથી ખાતા એટલે પસ્તાવું છું એ આમ લાલિયા આજથી તુંય લાડુ ખા એટલે તને ખબર પડે